નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે રાજ્યમાં નશાનું પ્રમાણ વધી ગયું છે, આજની યુવા પેઢી હોય કે પછી મોટી ઉંમરના લોકો હોય, અત્યારે નશા તરફ જે પ્રમાણે આગળ વધી રહ્યા છે, વિવિધ જાતના નશા કરવામાં આવતા હોય છે. અને આ વ્યસન નશો એટલે કરવામાં આવે છે કે જ્યાં કોઈ વ્યક્તિ એકલતા અનુભવતો હોય કે પછી માનસિક તણાવ તેને અનુભવ થતો હોય, આ બે પરિસ્થિતિમાં તે વ્યક્તિ નશા તરફ વળતો હોય છે. હવે નશા છોડવાના ઘણા બધા એવા અભિયાનો ચલાવવામાં આવે છે, સરકાર દ્વારા પણ એની હેલ્પલાઇન જાહેર કરવામાં આવતી હોય છે, ઘણા સાથે ડોક્ટરોની પણ મદદ લેવામાં આવતી હોય છે, મનોચિકિત્સક પણ મદદ કરતા હોય છે. પરંતુ અહીંયા નવું એક કારણ બહાર આવ્યું છે કે જે બેંગલુરુના National Institute of Neuroscience Research દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે હવે યોગ દ્વારા પણ વ્યક્તિ પોતાનો નશો છોડી શકે છે. બિલકુલ યોગાસન દ્વારા જ જે આ નશો છે તે દૂર કરવાની ઉત્તમ પદ્ધતિ જાણવામાં મળી રહી છે. સાથે એ વર્ષો જૂની ટેવ છે કે જેના માધ્યમથી આપણે નશો છોડી શકીએ છીએ અને આ ખૂબ જ એવો સારો સકારાત્મક પગલું કહી શકાય કે યોગ કરવાથી વ્યક્તિની એકાત્મકતા દૂર થાય છે અને યોગ કરવાથી આપણા મનની શાંતિ અનુભવે છે, શારીરિક સ્ફૂર્તિ આવે છે, ઘણા બધા ફાયદા જોવા મળતા હોય છે. વધુ એક આ ફાયદો સામે આવ્યો છે કે યોગ કરવાથી વ્યક્તિ નશો છોડી શકે છે, ઝડપથી નશો છોડી શકે છે. અને તેવું તારણ પણ સામે આવ્યું છે કે જીમમાં કસરત કરતા જે લોકો છે તેમના કરતા વધુ ઝડપી યોગ કરતા જે લોકો છે, જે વ્યક્તિઓ છે કે જે નશો કરે છે તે ઝડપથી નશો છોડે છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર રાજેન્દ્ર આનંદ કે જેઓ વ્યસન મુક્તિ નિષ્ણાંત છે, હેતલ દેસાઈ કે જેઓ આયંગર યોગ એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે.
જી રાજેન્દ્રજી, જે પ્રમાણે અત્યારે આપણે નશાની વાત કરી રહ્યા છીએ કે અત્યારના જોવા જઈએ તો દેશભરમાં જે યુવા પેઢી હોય કે પછી કોઈ પણ મોટી ઉંમરના લોકો હોય, નશા તરફ અત્યારે આગળ વધી રહ્યા છે. ઘણો બધા વિવિધ જાતના નશા કરવામાં આવતા હોય છે, કારણ કે જ્યારે વ્યક્તિ એકલતા અનુભવે કે પછી માનસિક તણાવ અનુભવતો હોય ત્યારે આ પરિસ્થિતિમાંથી જો તે મુસીબતોનો સામનો નથી કરી શકતો ત્યાં ક્યાંક ને ક્યાંક એ વ્યસનનો સહારો લે છે. હવે કયા એવા મુખ્ય કારણો છે કે જેને કારણે જે વ્યક્તિ છે કે નશા તરફ આગળ વધતું હોય છે તેને કઈ રીતે તેનાથી બચાવી શકાય?
નશા માટે આજના યુવાનોમાં એક તો પિયર પ્રેશર એટલે કે મિત્રોનું દબાણ, પછી દેખાદેખી, અમુક ટેન્શન, સ્ટ્રેસ, તણાવ, કમ્પેરિઝન, આવી ઘણી બધી નાની બાબતો બહુ કોમન છે.
જી
યુવાનોમાં જે નશો છે એ ખાસ કરીને હું એવું કહીશ કે મિત્રોના દબાણથી લોકો શરૂ થાય છે આ નશો.
જી
અને કોઈ પણ પાર્ટીમાં, આજકાલ પાર્ટી કલ્ચર બહુ જ કોમન છે.
બિલકુલ.
Pre party, pre engagement party, અથવા તો આજના જમાનામાં તો કંઈક કંઈક એચિવમેન્ટ થાય, કંઈક નાનું એચિવમેન્ટ હોય તોય પણ લોકો પાર્ટી માંગતા હોય છે. બર્થડે પાર્ટી છે, મેરેજ પાર્ટીઓ છે, આ બધામાં કોઈ પણ જાતના નશાની શરૂઆત થતી હોય છે. એક જમાનામાં દારૂ કે બિયરથી શરૂઆત કરતો માણસ આજે વિસ્કી, રમ અને એમાં પણ મજા ના આવે એટલે ચરસ, બ્રાઉન સુગર અને અમુક બ્રેન સ્ટિમ્યુલન્ટના રવાડે લોકો ચડી ગયા છે. એટલે સૌથી અગત્યનું કારણ મારી દ્રષ્ટિએ આ બધું જે પાર્ટી કલ્ચર અને પ્લસ મિત્રોનું દબાણ એ અગત્યનું છે.
જી
25થી 35 વર્ષ અથવા તો 40 વર્ષ સુધીમાં જે સ્ટ્રેસ છે, ખાસ કરીને આજની મોંઘવારી છે, જોબ નથી યુવાનો પાસે અને કંઈક બધા કમિટમેન્ટ જે પૂરા કરવાના છે એના ટેન્શનના લીધે ઘણા બધા વ્યક્તિઓ નશા તરફ વળતા હોય છે.
જી જી બિલકુલ. હેતલબેન, જે પ્રમાણે આપણને રાજેન્દ્રભાઈએ જણાવ્યું એમ કે જે અત્યારે નશા તરફ કઈ રીતે આજની યુવા પેઢી આગળ વધી રહી છે. હવે યોગની વાત કરીએ તો યોગ કરવાથી વ્યક્તિની માનસિક સ્થિતિમાં અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે, સાથે શારીરિક સ્ફૂર્તિ જોવા મળતી હોય છે. યોગ કરવાના કયા એવા અન્ય ફાયદાઓ છે કે જેના થકી જો વ્યક્તિ રોજિંદા જીવનમાં યોગ કરશે તો તેમની માનસિક સ્થિતિ તો સુધરશે જ, પરંતુ સાથે શારીરિક સ્ફૂર્તિ પણ જોવા મળશે?
શારીરિક સ્ફૂર્તિ ને એ બધું તો આપણા એમાં એટલા માટે ના આવે કે આ લોકો જે લોકો નશો લેવાનું શરૂ કરે છે ને, રાજેન્દ્રભાઈ બહુ સરસ મુદ્દા કીધા કે કેમ નશો લે છે, એના કારણો એમણે સરસ કીધા. પણ અમારા યોગ શાસ્ત્રમાં એવું કહેવાય છે કે વિષાદો રોગ વર્ધનાના, એટલે વિષાદો રોગ વર્ધનામ એટલે કે તમારો કોન્ફિડન્સ ઓછો હોય, કંઈ પણ ના ગમતું થયું, અચાનક એવી આઘાતજનક પરિસ્થિતિ આવી ગઈ અને તમને નિરાશામાં ધકેલી દીધા, તમે હતાશ થઈ જાઓ છો.
જી
આ બધું કેમ થાય છે? કારણ કે તમારો કોન્ફિડન્સ ઓછો છે. એટલે ઋષિ પાતંજલિએ યોગ સૂત્રમાં કીધું છે કે પહેલા તો યોગથી દરેક વ્યક્તિ અને દરેક ઉંમરની વ્યક્તિનો તમે આત્મવિશ્વાસ વધારો.
જી
કોઈ પણ પરિસ્થિતિ આવે તો એ હેન્ડલ કરી શકે મેન્ટલી ને ફિઝિકલી, એના માટે માણસને તૈયાર કરો. અમે લોકો અહીંયા એસજીવીપી હોલિસ્ટિક હોસ્પિટલમાં ઘણા બધા કેસીસ આવે છે, એને અમે યોગથી હેલ્પ કરીએ છીએ કે ચલો ભાઈ નશામાંથી બહાર કેવી રીતે આવવું. એને આદત પડી ગઈ, સવારે ઉઠું એટલે મને જોઈએ જ, આ બે પેગ ના પીવું તો મને નહીં ચાલે, નહીં ગમે.
જી
બસ આ આદતને તોડવાની છે. અને આ આદત જયારે બ્રેક કરીશું અમે કેવી રીતે કરીએ?
હમ
તમે પ્રાણાયામ દ્વારા કરીએ, શુદ્ધિકરણ દ્વારા કરીએ, અને આસનો એવા સ્પેસિફિક અમુક આસનો છે જેનાથી એનો કોન્ફિડન્સ આમ સરસ થઈ જાય. ધારો કે કોઈકની પત્ની બહુ જ કંકાસવાળી હોય, અને એને એમ થાય કે આના કકળાટને લીધે મારે પીવું જ પડશે, નહીં તો મને મજા નહીં આવે. તો એ વખતે એને એ જે આદત પડી ગઈ કે પેલીએ બોલવાનું શરૂ કર્યું ને અને પીવાનું શરૂ કર્યું, ત્યારે અમે એને કહીએ કે એ વખતે જે વિચાર આવે ને ત્યારે તારે બ્રિધિંગ ટેકનિક ચેન્જ કરીને આ સ્પેસિફિક બ્રિધિંગ ટેકનિક કરવાની, તો તારો વિચાર બદલાશે અને ધીમે ધીમે નેગેટિવિટીમાંથી એ પોઝિટિવ થશે, એ હતાશામાંથી, નિરાશામાંથી એ બહાર નીકળશે.
જી
અને આ બહાર નીકળે એના માટેના જ અમે આસન પ્રાણાયામને, તમે જેમ કીધું હતું એમ કે આયંગર યોગ અમે લોકો પ્રેક્ટિસ કરીએ છીએ અને લોકોને કરાવીએ છીએ. તો આયંગર યોગ એટલે શું? કોઈ દિવસ મેં ટર્નિંગ, ટ્વિસ્ટિંગ, બેન્ડિંગ કશું કર્યું જ ના હોય, ભૌતિક સુખ સગવડો એટલી બધી હોય, તો પછી કઈ કસરત કરી જ ના હોય, તો શરીર સ્ટીફ થઈ ગયું હોય. તો અહીંયા એવા લાકડાના સાધનો છે, એવા દોરડા છે, એવા તકિયા છે, એવા બ્લેન્કેટ છે કે એના સપોર્ટ સાથે અમે આસન કરીએ છીએ.
જી
ખુરશી સાથેના 25 આસનો છે. અત્યારે ધારો કે ખુરશી ઉપર બેઠી છું અને પછી ટ્વિસ્ટિંગ કરવાનું કહીએ તો કે ભાઈ આનાથી વધારે નહીં થાય હો ટ્વિસ્ટિંગ, પણ તમે ખુરશી સાથે બેઠા છો, ખુરશી ઉપર બેઠા છો અને ટ્વિસ્ટિંગ કરો તો તમે હેન્ડલ પકડો અને કચકચાઈને તમે આમ ફરી શકો. તો આ તમે જે ફર્યા, તમે થોરાસિક રીજન ઉપર કામ કરો છો, તમારા લંગ્સ ઉપર કામ કરો છો, એ બ્રિધિંગ ઉપર કામ કરો છો, એ ટર્નિંગ ટ્વિસ્ટિંગના આસનોની સાથે બ્રિધિંગ જોઈન કરીએ છીએ અને એનાથી એમની મનસ્થિતિને ઉપર કામ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
જી જી બિલકુલ. રાજેન્દ્રજી, જે પ્રમાણે હેતલજીએ વાત કરી એમ કે કઈ રીતે યોગ કરવાથી વ્યક્તિ નશો કરતા દૂર થઈ શકે છે અને સાથે ઝડપથી તેનો નશો છોડવા તરફથી આગળ વધતો હોય છે. હવે વાત કરીએ તો એ જોઈએ છે તો વ્યસન મુક્તિ નિષ્ણાંત તરીકે તમે કેવા એવા કેસીસ જુઓ છો કે જેમાં અતિશય લોકો નશો કરતા હોય છે? કારણ કે કોઈ પણ વસ્તુ અતિશય જયારે કરવામાં આવે ત્યારે તે આદત બની જતી હોય છે અને આદત છોડાવી કેટલી મુશ્કેલ બને, ખાસ કરીને યુવા પેઢી માટે, કે જે અત્યારની યુવા પેઢી જે અત્યારે નશો ખૂબ જ કરી રહી છે, કોઈ પણ પ્રકારના વ્યસન કરી રહી છે, તે આદત છોડાવી કેટલી જરૂરી છે?
આદત છોડાવવી બહુ જ જરૂરી વસ્તુ છે અને આટલા વર્ષો પછી અમારી પાસે હવે એટલા ક્રોનિક કેસ આવતા હોય છે કે આપ વિચારી પણ ના શકો. ધારો કે આજનો યુવાન છે, હવે આજના યુવાનો ચરસ, ગાંજો એના તરફ વળેલા છે, બ્રાઉન સુગર તરફ વળેલા છે. અને આ બધી વસ્તુઓમાં એવું થયું છે કે ચરસ, ગાંજો કે વીડ કે મારીજુઆના તમે પીવો તો પણ તમે માનસિક અસ્થિરતા થાય અને છોડો તો પણ માનસિક અસ્થિરતા થાય. અને પછી આ બાળકો કે આ યુવાનો મા બાપ જોડે ગમે તેવું વર્તન કરતા હોય છે, મા બાપને સામે થઈ જતા હોય છે, ઇવન મા બાપને મારવા પણ જતા હોય છે અને જો આપવામાં ના આવે તો રોજના ઝઘડા કરતા હોય છે.
જી બિલકુલ.
આ યુવાનો દેવું પણ બહુ જ કરતા હોય છે પોતાનું વ્યસન પૂરું કરવા માટે અને એના લીધે એમની માનસિક અસ્થિરતાઓ વધતી જાય છે. અને આ માનસિક અસ્થિરતામાં નો ડાઉટ યોગ એ ચોક્કસ ભાગ ભજવે છે. અમે કનોરિયા હોસ્પિટલ ખાતે અમારું જે આખું સેશન છે એ દરેક વ્યક્તિ પહેલા 3 દિવસ અમે યોગ નથી કરાવતા, પણ 3 દિવસ પછી સેટલ થાય એટલે એમના રિહેબિલિટેશનનો એક ભાગ છે કે એમના સવારની શરૂઆત યોગથી જ થાય, બ્રીધિંગ પ્રેક્ટિસથી જ થાય.
જી
સવારે એમણે દરેક ગ્રુપ યોગા કરવાનો જ હોય છે, આ કમ્પલસરી છે. અને એનાથી આ લોકોના જે સિમ્ટમ્સ છે અને જે થિંકિંગ છે એ ચોક્કસ ઇમ્પ્રુવ થાય છે, આવું અમે જોયેલું છે.
હમ જી જી બિલકુલ. હેતલજી, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે કે યોગ કરવાથી કઈ રીતે વ્યક્તિ જે નશો છે તે છોડી શકે છે, સાથે વાત કરીએ તો જ્યારે આવા કોઈ વ્યક્તિ યોગની મદદ લે છે કે તેમને નશો છોડવો છે અને તે યોગાની મદદ લે છે, કઈ રીતે તેમનો શરૂઆતથી તેમને રાખવામાં આવે છે કે ધીમે ધીમે, કારણ કે કોઈ પણ વસ્તુ તરત અને તેમાં પણ જો આદત હોય કોઈ વસ્તુની, કોઈ નશાની, તો તે તરત જલ્દીથી નથી છૂટતી, તો એના માટે કયા એવા સ્ટેપ્સ છે કે જેને કારણે એ પગલા દ્વારા જ તે વ્યક્તિમાંથી નશો છોડાવવાની ટેવ પાડવામાં આવે છે?
અહીંયા અમારે ત્યાં આવે ને, અને દરેક વ્યક્તિ જુદી જુદી સોસાયટીમાંથી આવે, જુદા જુદા સ્તરનું એમનું જીવન હોય એ આવે, તો એ પ્રમાણે એની સાથે વાત કરવામાં આવે. ધારો કે મારે એમનું કાઉન્સેલિંગ કરવાનું હોય તો એને એવું લાગવું જોઈએ કે I am here to take care of him, અને મારી સાથે જે પણ વાત કરશે કશે બહાર નથી જવાની.
હમ જી
એટલે પહેલા તો મન ખોલીને મારી સાથે વાત કરવી પડે, અને મારી સાથે વાત કરે પછી મારે કોઈ સલાહ તો આપવાની જ નથી, કારણ કે મોટું પગલું એને એ ભર્યું છે કે એણે આદત છોડવા માટે અને હવે આમાંથી બહાર નીકળવા માટે અહીંયા સુધી આવ્યા, અને અહીંયા મારા સુધી આવ્યા છે, પછી મારે કે શું કરવા સલાહ આપવાની? એટલે જ્યાં સલાહ જ ના આપો ને તો પેલા માણસને બહુ ગમે અને એનો વિશ્વાસ જીતી લઈએ.
જી
અમે એનો વિશ્વાસ જીતવા માટે અમે લોકો અહીંયા, ખાસ કરીને હું રોજ એની એક વાર્તા કહેતી હોઉં છું. અહીંયા એક બહુ સરસ 2 મિનિટની એક વાર્તા છે કે એક રાજા હતા અને એમને પક્ષીઓનો સંગ્રહ કરવાનો બહુ શોખ, એટલે દેશ વિદેશથી પક્ષીઓ મંગાવે. અને પછી એને કોઈ ખબર પડી કે ઈરાનમાં બે પક્ષી એવા છે કે જે બહુ સરસ ઉડાન કરે છે અને બહુ બધા ખેલ કરે છે. તો રાજાએ કીધું કે ચલો લઈ આવો એ પક્ષીને. હવે એ પક્ષીને લાવવામાં તો આયા, પછી એનો જે ઝૂનો જે નિરીક્ષક હતો ને એને કીધું કે ભાઈ તું મને ટ્રેન કર અને એનો શો રાખીએ, આખા ગામને ભેગા કરીએ. એટલે પેલા એ ટ્રેન કરવાનું શરૂ કર્યું, પણ પેલા માને જ નહીં, પક્ષીઓ સાંભળે જ નહીં. એટલે રાજાએ કીધું કે આ નહીં ચાલે, બીજો લાવો. અને બીજા એક્સપર્ટને લાવ્યા, પણ ના થાય. એક ખેડૂત આવે અને ખેડૂતે કીધું કે મહારાજ, આ એક મહિનાથી બધા ટ્રાય કરે છે અને ટ્રેન કરવાનું, પક્ષી સાંભળતો નથી, તો લા હું ટ્રાય કરું. રાજાએ કીધું ભાઈ તું કર, પણ મને આ ટ્રેન થયેલા જોઈએ પક્ષી. અને પછી ખેડૂતે બીજે જ દિવસે રાજા પાસે આવીને કીધું કે આ તમે કહેશો એ પ્રમાણે કરશે. રાજાએ કીધું કરે કેવી રીતે આ કર્યું? તો કે રાજા બહુ ઈઝી છે કે આ બે પક્ષીઓને અહીંયા એક ઝાડ ઉપર બેસી રહેવાની આદત હતી, તો ગમે તે કરો એ ડાળી છોડતા નહોતા, એ સાંભળે જ નહીં કોઈનું. મેં ડાળી જ કાપી નાખી અને ડાળી કાપી નાખી એટલે એને ઉડવું પડ્યું. અને પછી હું કહેતો ગયો કે સીધું ઉડ, ઊંધું ઉડ, જમણી બાજુ વળ, ડાબી બાજુ, અને હવે બધા ખેલ કરતો થઈ ગયો. આ આદત તોડવાની વાત છે, પણ એવી સિફતથી તોડવી પડે.
જી
એટલે આવી રોજ જુદી જુદી એ લોકોને વાર્તા કહેતી હોઉં, મોટિવેશનલ સ્ટોરીઝ એ લોકોને કહેતી હોઉં, એનો વિશ્વાસ જીતી લેતી હોઉં. અને પછી હવે હું કંઈ પણ એમને કહું ને તો એ કરે. ઇવન અમે અહીંયા યોગમાં, આયંગર યોગમાં રિલેક્સેશન કરાવતા હોઈએ છીએ.
હવે રિલેક્સેશનમાં મારે દરેક વ્યક્તિની, દરેક પેશન્ટની પરિસ્થિતિ પ્રમાણે હું જાતે સ્ક્રિપ્ટ લખું અને હું સ્ક્રિપ્ટ લખીને એનું રેકોર્ડિંગ કરું અને રેકોર્ડિંગ એણે સવાર સાંજ સાંભળવાનું હોય. અને સવાર સાંજ જ્યારે હેડફોનમાં, અમે અહીંયાથી હેડફોન આપીએ અને એમાં એ સાંભળે એ ઓટો સજેશન્સ, દરેક વ્યક્તિના ઓટો સજેશન્સ જુદા હોય.
જી,
કોઈકને પૈસાની તકલીફ હોય તો કોઈકને તકલીફ ના હોય, અવાજ આવે છે બહારથી તો ના હોય તકલીફ, તો મારે એ સ્ક્રિપ્ટ બદલવી પડે.
બિલકુલ.
મારે એની પરિસ્થિતિ, એની લાઈફસ્ટાઈલ પ્રમાણે હું સ્ક્રિપ્ટ લખી અને એ પ્રમાણે કરું અને એ સાંભળે, એ સાંભળે, એને લાગે કે મારું જીવન વર્થ છે, મારું જીવવું વર્થ છે, એ કોન્ફિડન્સ આવવા લાગે કે ના ના, હું તો આ કરી જ શકું છું જીવનમાં, કે એ શક્ય છે.
જી
બસ આ એને વિશ્વાસ આવી જાય પછી એમાંથી અમે આસાનીથી બહાર કાઢતા હોઈએ છીએ. એટલે યોગમાં આ તાકાત છે કે પોતાની જાતમાં વિશ્વાસ એને પડતો જાય, પોતાની જાતને પ્રેમ કરે. નહીં તો એનો કોન્ફિડન્સ એવો તૂટી ગયો હોય કે એને થાય કે હવે જીવવું જ નકામું છે, હવે બસ પીઓ કે આ મરો.
જી
પણ આમાંથી બહાર કાઢવાના હોય છે અને એમાં આ અયંગર યોગ બહુ જ મદદરૂપ થતો હોય છે.
જી જી બિલકુલ. રાજેન્દ્રજી, જે પ્રમાણે હેતલજીએ વાત કરી એમ કે યોગ કેટલો મહત્વપૂર્ણ છે કોઈ વ્યક્તિની આ આદત છોડાવવા માટે. હવે જ્યારે વાત કરવામાં આવે ત્યારે વ્યક્તિ જ્યારે એકલતા અનુભવતો હોય, માનસિક તણાવ અનુભવતો હોય ને ત્યારે ત્યારે તે આ પ્રકારના વ્યસનનો સહારો લેતો હોય છે. એ બધામાંથી તેને મુક્તિ અપાવી હોય તો સૌથી સર્વશ્રેષ્ઠ માધ્યમ છે યોગ, કારણ કે યોગના માધ્યમથી આપણના શરીરને પણ કોઈ નુકસાન નથી પહોંચતું અને સાથે આપણી માનસિક સ્થિતિ પર સુધારો આવતો હોય છે. તો એક વ્યસન મુક્તિ નિષ્ણાંત તરીકે તમારું શું માનવું છે કે યોગ કરવાથી જે વ્યસન કરે છે, જે વ્યક્તિ જે નશો કરે છે કે જેની રોજિંદા તેની આદત છે, તે આદતને પરિવર્તન કરીને તે આદત છોડાવવા માટે આ કેટલું મહત્વપૂર્ણ છે?
યોગ બહુ જ મહત્વની એક ક્રિયા છે અને યોગથી વ્યક્તિ પોતાની જાત સાથેનો સંવાદ સાધી શકે છે, પોતાના શરીર વિશે વિચાર કરી શકે છે અને જે રિલેક્સેશન ટેકનિક મેડમે કીધી એ રિલેક્સેશન ટેકનિક દ્વારા એ પોતાના શરીરને રિલેક્સ કરે છે અને એ રિલેક્સેશન અને યોગ દ્વારા શરીરના જે એન્ઝાયટી ફીચર્સ છે, અમુક જે ન્યુરોટિક ફીચર્સ છે કે એને માથું દુખે, શરીર તૂટે, આ બધી ઘણી બધી વસ્તુઓ રિલેક્સેશન દ્વારા ઓછી થતી હોય છે.
જી
પ્લસ એનામાં યોગથી એના વિચારોમાં આપણે ફેરફાર લાવી શકીએ છીએ.
જી
જે માણસ પોતાની લાઈફ પ્રત્યે નેગેટિવ હોય અને જ્યારે અમે અહીંયા એવું કહીએ છીએ કે ભાઈ કુદરતે તમને પોઝિટિવ વસ્તુ શું આપી એનો વિચાર કરો. તમારા જીવનમાં આલ્કોહોલ, બ્રાઉન સુગર કે ચરસ નેગેટિવ વસ્તુ છે, તો બીજી 10 વસ્તુઓ તમારા જીવનમાં પોઝિટિવ છે.
હમ જી
તમારા વાઈફનું વર્તન પોઝિટિવ છે કે તમારા બાળકો તમારા માટે અગત્યના છે, તમારું લાઈફ તમારા માટે અગત્યનું છે, તો અમે એને લાઈફ પ્રાયોરિટીઝ કહીએ છીએ.
હમ
અને ડ્યુરિંગ the yoga, જેમ મેડમે કીધું કે અમે જેમ ચર્ચા કરીએ છીએ એમ during the yoga, during the counselling, અમે એની સાથે જે કાઉન્સેલ કરીએ એમાં યોગનો એક બહુ જ મહત્વનો ભાગ છે.
હમ
અને વ્યક્તિ પોતાની જાત વિશે યોગ દ્વારા જ, હું તો એવું માનું છું કે વિચાર કરતો થાય છે. માણસ એકલો ક્યારેય રહી શકતો નથી અને યોગમાં અમે એને એકલો રહેતા શીખવાડીએ છીએ.
જી.
અને એકલો રહે ત્યારે પોતાની પરિસ્થિતિ પર વિચાર કરે, પોતાના લાઈફ માટે વિચાર કરે, પોતાના કુટુંબનો વિચાર કરે, પોતાના વ્યસનનો વિચાર કરે.
હમ
અને અમારું એક મેઇન સૂત્ર છે કે ભાઈ, તમારા વિચારો બદલાશે તો તમારું જીવન બદલાશે. અને વિચારો, હું એવું માનું છું કે યોગ સાથે જ બદલાય, યોગ કરવાથી જ બદલાય.
બિલકુલ.
કેમ કે યોગ એક એવી ક્રિયા છે જે વ્યક્તિનો પોતાની જાત સાથેનો સંવાદ જોડી આપીએ છીએ. અને યોગથી ઘણા બધા ફાયદા છે.
જી.
વ્યસન મુક્તિ સિવાય પણ જે શારીરિક ફાયદા છે એ એટલા બધા છે કે એને શાંતિ મળે, એને કંઈક સંતોષ મળે, એના શારીરિક કમ્પ્લેનો ઓછી થાય. અને સાથે સાથે અમારી દવાઓ તો હોય જ છે, અમારું કાઉન્સેલિંગ તો હોય જ છે.
જી.
એટલે અમારા રૂટીનનો તો ઘણા વર્ષોથી, છેલ્લા 20 વર્ષથી સવાર શરૂ થાય તો યોગથી જ શરૂ થાય છે. એ અમારી કનોરિયા હોસ્પિટલનું એક રૂટીન છે.
હમ જી જી, બિલકુલ. હેતલજી, અત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે અત્યારે નશાનું પ્રમાણ વધી ગયું છે, સાથે જે લોકો યોગનો સહારો લે છે નશો છોડવા માટે, કેટલા અંશે ક્યારે એટલા પરિણામો આવતા હશે, કેટલો સમય લાગતો હોય છે નશો છોડવા માટે તે વ્યક્તિને?
પહેલું તો ઉંમર ઉપર આધાર છે કે કઈ ઉંમરની વ્યક્તિ આવી છે.
હમ
ધારો કે 50-55ની આવી હોય, જેનો પરિવાર બહોળો છે, ઘરમાં ઘણો મોટો પરિવાર છે અને એ છોડીને અહીંયા આવ્યા હોય, અથવા તો બહુ જ ટીનેજર હોય, 20-25ની 30ની અંદરના, અંડર 30 ના હોય, તો પણ ઉંમર ઉપર અસર પડે છે. બીજું, કયા કયા લેવલની વ્યક્તિ આવે છે, if he or she is educated અથવા તો અભણ છે, તો એ પ્રમાણે અમને કામ કરવાની અમારી ટેકનિક એ પ્રમાણે બદલાતી હોય છે. પણ મારે અહીંયા એક વસ્તુનો ઉલ્લેખ કરવો છે. અમે લોકો અહીંયા સાઉન્ડ થેરપી આપીએ છીએ.
જી.
હવે સાઉન્ડ થેરપી આપીએ છીએ ને, અહીંયા હું તમને એક વસ્તુ બતાવું.
હમ
તમને આ દેખાય છે?
જી.
આનો નાદ, આના વાઇબ્રેશન્સ સાંભળવાનો પ્રયત્ન કરજો.
જી, હેતલબેન, એનો અવાજ નથી આવી રહ્યો.
અચ્છા, નથી આવી રહ્યો આ?
જી.
હવે આવે છે?
જી.
આ સાઉન્ડ થેરપી છે અને આ સાઉન્ડ થેરપી જુદી જુદી રિધમ હોય છે અને એ રિધમ અમે આ નાદ, આ વાઇબ્રેશન્સ, આ સ્પંદનો, આ એક એનર્જી છે. આ એનર્જીથી એની મનસ્થિતિને ચેન્જ કરીએ છીએ. એને એટલું બધું રિલેક્સ કરીએ વ્યક્તિને કે રાજેન્દ્રભાઈએ જે ઉલ્લેખ કર્યો હતો એન્ઝાયટી ને સ્ટ્રેસનો, એ એન્ઝાયટી ને સ્ટ્રેસ એના સૌથી પહેલા ઓછા કરી નાખીએ એટલે માણસ રિલેક્સ થાય, એક શાંતિ વ્યાપી જાય. અને જ્યારે શાંતિ વ્યાપે ને ત્યારે જીવનમાં મેજિક થતા હોય છે, ચમત્કાર થતા હોય છે. તો આવા અમારી પાસે આખા જ એક સેટ છે આખો, અને એના જુદા જુદા રિધમથી અમે આ સાઉન્ડ થેરપી આપીએ. અને આ સાઉન્ડ થેરપી માટે એવું કહેવાતું હોય છે કે ઇવન શરીરના દુખાવા હોય જે વર્ષો સુધી હોય, મટતા જ ના હોય, તો એ દુખાવાને પણ તમે ઓછા કરી શકો છો આ સાઉન્ડ થેરપીથી, કારણ કે જુદી જુદી રિધમ હોય છે, એની જુદી ટેકનિક હોય છે.
જી
એટલે આ સાઉન્ડ થેરપીનો પણ અમે યોગમાં ઉપયોગ કરતા હોઈએ છીએ અને ખાસ કરીને વ્યસન મુક્તિ માટે પણ, એનો કોન્ફિડન્સ વધારવા માટે અને શાંતિ લાવવા માટે.
જી બિલકુલ. હેતલજી, કોઈ એવા કેસીસ કે જ્યાં કોઈ એવી તકલીફ પડી હોય એ વ્યક્તિની આદત છોડવા માટે, એવા કોઈ કેસીસ આપની પાસે આવ્યા છે?
હા, આવ્યા છે ને. અરે અહીંયાથી ભાગી જાય. અમે કહીએ, અમે એક એટેન્ડન્ટ આપીએ એને કે પણ એટલા હોશિયાર હોય આ વ્યક્તિઓ, એટલા સરસ બહાના બનાવે, સામેની વ્યક્તિને બહુ સરસ કન્વિન્સિંગ પાવર એનો. અને પછી એટેન્ડન્ટને અંદર બોલાવે રૂમમાં કે હું એકલો છું, જરા વાતો કરવા આવે ને. એટલે પેલો એટેન્ડન્ટ વાતો કરવા ગયો અંદર, અને પછી એને કીધું કે એમ કે દવા લેવાનો ટાઈમ થયો છે.
જી.
તો પેલા કીધું કે ઉભા રહો, તો પછી હું નર્સને બોલાવું. તો કે ના ના, તું તારે બેસ, હું બોલાવું છું, કે આપણે તો વાતો જ કરીએ. પેલા થયું કે ઓકે. અને પેલો જેવો રૂમની બહાર નીકળ્યો એવો સીધો ફિફ્થ ફ્લોર પરથી, હવે એટલા બધા સિક્યોરિટી હોય કે હજુ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવે ત્યાં સુધીમાં તો ભાઈ પકડાઈ ગયા. પણ આ લોકો બહુ અઘરા હોય, આ લોકોને મેનેજ કરવા બહુ જ અઘરા હોય.
હમ.
ઘણીવાર એવું થાય કે બૂમો પાડે, તોફાન કરે, રાત પડે ને પેલું એને તલપ લાગે ને એટલે એને પેલું મળે નહીં, એટલે એને અંદરથી મજા ના આવે અને એટલે ચીસો પાડે, ત્યારે પણ એ લોકોને હેન્ડલ કરવા અઘરા હોય છે.
જી
પણ અમારી ટીમ અહીંયા બહુ જ સરસ છે, અમારો આખો સ્ટાફ બહુ જ સરસ છે કે એક નિયમ હોય એ પ્રમાણે એ લોકોને મેનેજ કરતા હોય, એટલે આવા અઘરા કેસીસ પણ આવતા હોય છે.
જી
હલો, સંભળાય છે?
જી બિલકુલ. રાજેન્દ્રજી, આપણે વાત કરીએ તો જ્યાં સુધી કોઈ વ્યક્તિ પોતાના મન ઉપર કાબુ નહીં મેળવે ત્યાં સુધી તે વ્યક્તિ નશો નહીં છોડી શકે, તે વ્યસન નહીં છોડી શકે. તે માટે સૌથી મહત્વપૂર્ણ શું બને છે તે વ્યક્તિને નશો છોડવા માટે?
સૌથી પહેલા તો નશો છોડવા માટે તો એને એકવાર વ્યક્તિ વ્યસન છોડે એટલે એને શારીરિક તકલીફો બહુ વધી જાય, અને આ શારીરિક તકલીફોમાં અમે લોકો એનું ડિટોક્સિફિકેશન કરીએ છીએ દવાઓ દ્વારા.
જી.
અને સાથે સાથે યોગા એક એવી ટૂલ છે કે જે અમારે બહુ ઓછી દવાઓ આપવી પડે અને યોગા હોય સાથે એટલે એ વ્યક્તિના જે શારીરિક સિમ્ટમ્સ છે, જેને વિડ્રોલ સિમ્ટમ્સ કહેવાય, એ વિડ્રોલ સિમ્ટમ્સ ઓછા થતા હોય છે.
હમ. હમ.
અને કોઈ પણ જાતનો નશો હોય, એ આલ્કોહોલ હોય, તમાકુ હોય, બ્રાઉન સુગર હોય, ચરસ હોય, ધારો કે જે લોકો બહુ જ તમાકુ ખાતા હોય અને અચાનક છોડી દે તો એ લોકો ઇમિડિયેટલી માનસિક હતાશાના ભોગ બનતા હોય છે. એ જ રીતે જે લોકો રાતોરાત છોડી દે તો તરત જ એમને ડિલિરિયમ, એટલે કશું ભાન ના રહે, પોતાના ઝાડા પેશાબની ભાન ના રહે, ખેંચ આવી જાય, થોડું વર્તન કરવા માંડે, સાયકોસિસ થઈ જાય.
જી. હમ.
એ જ રીતે જો બ્રાઉન સુગર છોડી દે તો બ્રાઉન સુગર છોડે તો એને તરત જ વોમિટિંગ, ડાયરિયા, પેટમાં સખત પેઇન થાય. આ બધું જ અમે પહેલા તો દવાઓથી ડિટોક્સિફાય કરીએ છીએ અને એ પછી પહેલા દિવસ અમે કોઈ યોગ નથી કરાવતા.
જી.
3 દિવસ પછી એક્ટિવ થાય, એનું બોડી સારું થાય.
હમ.
અમારી પાસે જે કેસો આવે છે બહુ સિવિયર કેસો આવતા હોય છે, એટલે એનું બોડી સારું થાય અને વ્યવસ્થિત થાય પછી અમે એને યોગ તરફ મોકલીએ છીએ.
હમ.
અને યોગ એ અમારી ટ્રીટમેન્ટનો એક અગત્યનો ભાગ છે કનોરિયા હોસ્પિટલ ખાતે.
જી. બિલકુલ.
અને એનાથી અમે જોયું છે કે ઘણા બધા વ્યક્તિઓને બહુ જ ફાયદા થયા છે. અને અમે અમારું જે સેશન પતે, અમે 10 થી 15 દિવસ લોકોને રાખતા હોય છે અને પછી ઘરે મોકલીએ છીએ, ત્યારે એમને એવી ચોક્કસ સલાહ આપીએ છીએ કે ભાઈ, અહીંનું જે રૂટીન છે એ જ રૂટીન હવે તો તમારી લાઈફમાં રહેશે અને રોજ સવાર સાંજ આપણે પૂજા અર્ચનાના ભાગરૂપે પણ યોગ કરશો તો તમને ફાયદો ચોક્કસ થશે અને તમે તમારી જાત સાથે તમારા વિશે, પોતાના વિશે વિચારી શકશો, તમારા કુટુંબ વિશે વિચારી શકશો, તમારા ધંધા નોકરી વિશે વિચારી શકશો અને એ વિચારશો.
જી. જી. હમ. જી. હમ. જી. જી. બિલકુલ. જી. જી, બિલકુલ. એટલે રાજેન્દ્રજી, જી, એટલે કહી શકાય કે જ્યાં સુધી વ્યક્તિના મન ઉપર કાબુ નહીં મેળવે, જ્યાં સુધી વ્યક્તિ પોતાની જાત સાથે સંવાદ કરતા નહીં શીખે, ત્યાં સુધી આ વ્યસન નહીં મુક્ત થાય. પરંતુ યોગા આ બધા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવી રહ્યો છે, સર્વશ્રેષ્ઠ થેરાપી માનવામાં આવી રહ્યો છે કે એ કરવાથી જ લોકો જે અત્યારે નશો કરી રહ્યા છે તેનાથી દૂર થઈ શકે. રાજેન્દ્રજી, હેતલજી, આપ બંને મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you. નમસ્કાર.
તો યોગ કરવાના ઘણા એવા ફાયદા આપણે જોયા છે, પરંતુ આ એક નવું જે રિસર્ચ કરવામાં આવ્યું છે કે તેમાં જાણવા મળ્યું છે કે યોગ કરવાથી વ્યક્તિ નશો ઝડપથી છોડી શકે છે, કારણ કે યોગ કરવાથી વ્યક્તિ પોતાની જાત સાથે સીધો સંવાદ કરતો છે અને આ સમયગાળામાં તેની માનસિક સ્થિતિ ઉપર પણ કામ કરવામાં આવતું હોય છે, તેનાથી તે શાંતિ અનુભવે છે અને જે આદત જે તેને લાગેલી હોય છે નશાની, કોઈ પણ પ્રકારના વ્યસનની, તે યોગાના મદદથી તે છોડવામાં મદદરૂપ થાય છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ઓકે.